23 સુરત બેઠકના કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીની AAMTAK_NEWS સાથે સૌપ્રથમ મુલાકાત. તેમનું ઉમેદવારી પત્રક ચાલુ રહેશે તેવો આશાવાદ વ્યક્ત કર્યો. ન્યાયતંત્રમાં પૂર્ણ ભરોસો હોવાની વાત દોહરાવી. નિલેશભાઈ નમસ્કાર, વિજય ગેલાણી.
નમસ્કાર નમસ્કાર
કેમ છો, મજામાં? નિલેશભાઈ, આખી જે ઘટનાક્રમ છે એ શું છે એકચ્યુઅલી?
મજામાં. આખી ઘટનાક્રમ એવી છે, અમારા ટેકેદારોને ગુમ કરવામાં આવ્યા.
બરાબર.
એક ઠેકેદારનો રાત્રે સવારે ફોન આવી ગયો કે ભાઈ સવારે હું આવું છું.
હા,
પાછો એનો ફોન આવ્યો 8:30 હું કલેક્ટર ઓફિસે પોગું છું, તમે આવો. 9 વાગે પહેલા પોગી જાય.
બરાબર છે,
પાછો ફોન સ્વિચ ઓફ થઈ ગયો.
બરાબર. અચ્છા, તો ચૂંટણી પંચનું ડિસિઝન શું છે, જિલ્લા ચૂંટણી અધિકારીનું?
એને આપણે બધા પ્રૂફો પોગાડી દીધા અમારા વકીલો દ્વારા,
બરાબર. હા હા હા. તમને શું લાગે છે?
વિડીયો રેકોર્ડિંગ હોય, સહયું બધું લખાણ ને બધું આપી દીધું કે ભાઈ ઓરિજિનલ સહયું ઓરિજિનલ રેકોર્ડિંગ છે.
હા, તમને શું લાગે છે?
હવે ન્યાયતંત્ર ઉપર વિશ્વાસ રાખવાનો.
બરાબર. તમને શું લાગે છે? કારણ કે નિલેશભાઈ પર્ટિક્યુલર આમાં તમારા ઉપર આંગળી ચિંધાય છે કે આખી વાત છે એ નિલેશભાઈની છે, બરાબર ને?
સહયું ઓરિજિનલ છે.
એટલે તમારો ખુલાસો બહુ મહત્વનો બને છે.
નહીં, એવું નથી, આપણો આમાં કોઈ રોલ નથી. મારા સુધી પોગતા હતા પણ આપણે એ સ્વીકારતા નહોતા.
હા,
તે પછી અમારા કાર્યકર્તાઓ, અમારા ઠેકેદારો કોણ છે એનો સંપર્ક કરી એમને એને કોન્ટેક્ટ કરી આ સીટ 100% કોંગ્રેસ વિજય થવાનો હતો.
બરાબર. તમને શું લાગે છે હવે છેલ્લે?
આ વખતે આમાં ભારતીય જનતા પાર્ટીનો હાથ હોય એવું લાગે છે.
અચ્છા, નહીં, હવે અત્યારે ચૂંટણી પંચનું શું ડિસિઝન એવું લાગે છે અત્યારે?
આ ડિસિઝન 100% ફેવરમાં આવશે.
હા હા,
હવે પુરાવાને એવું બધું આપ્યું છે, એના ઉપરથી એવું લાગે છે કે બપોર પછી પાછો ચુકાદો આપવાના છે.
બરાબર. અચ્છા, એટલે બે ઘટનાક્રમ છે, એક તમારા ફોર્મને લઈને.
અમારા વકીલોએ એને કીધું ભાઈ ઓરિજિનલ સહી ને ઓરિજિનલ હોય, વ્યક્તિ આવી ગયા હોય તો રેકોર્ડિંગના આધારે ન્યાયતંત્ર ઉપર વિશ્વાસ છે કે આ વખતે નિર્ણય પાકો આપશે અને 100% કોંગ્રેસ ફેવરમાં આ ફોર્મ રદ નહીં થાય તો
હા હા. અચ્છા, એવી તમને વિશ્વાસ છે.
હા, 100% વિશ્વાસ.
એ સિવાય તમારે અમારા આમતક ટીવી ન્યૂઝના માધ્યમથી કંઈક મતદાતાઓને કહેવાનું?
આ મતદાતાનો ન્યાય માટેની વાત છે. જો આ ચૂંટણી કલેક્ટર ને ન્યાયતંત્ર ન્યાય આપે તો મતદાતાઓ મક્કમતાથી આ વખતે જવાબ આપશે, એમાં કોઈ બે મત નથી.
બરાબર છે.